આપણે રાજકોટમાં અમદાવાદ હાઈવે ઉપર વાંકાનેર ચોકડીથી, વાંકાનેર કુવાડવા ચોકડીથી વાંકાનેર રસ્તે 1.5 કિલોમીટર અંદર આપણે એમ ફાર્મ રિસોર્ટનું નિર્માણ કર્યું છે, જેમાં આપણે પાંચ કેટેગરીના રૂમ છે, બે મોટા પાર્ટી પ્લોટ છે, એક બે રેસ્ટોરન્ટ છે તેમ અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની આખું આપણે સેટઅપ તૈયાર કર્યું છે. આપણે બાજુમાં જે હીરાસર એરપોર્ટને લીધે એનઆરઆઈ માટે આપણે અલગથી એક પ્રાઇવેટ વિલા બનાવ્યો છે, જેમાં આજે એનઆરઆઈની અમને ડિમાન્ડ એવી આવે છે કે ભાઈ, અમને એક પ્રાઇવેટ કિચન આપો, તો અમે એમને પ્રાઇવેટ કિચન પ્રોવાઈડ કરી છે, બરાબર છે. એમને સેપરેટ સ્વિમિંગ પુલ સાથેનો એક આપણે વિલેજ સેપરેટલી તૈયાર કર્યો છે, જેને એરપોર્ટે નજીક પડે અને જેટલા પણ એક્ઝિક્યુટિવ એરપોર્ટવાળા આવે છે, બરાબર છે, એના માટે સૌથી બેસ્ટ લોકેશન છે. ફાર્મમાં આપણે અત્યારે બે પાર્ટી પ્લોટ છે, બે રેસ્ટોરન્ટ છે, 35 રૂમ છે. આ સહિતની સ્વિમિંગ પુલ સહિતની, પ્લેગ્રાઉન્ડ સહિતની ઘણી બધી વિવિધ વિશેષતાઓ આમાં આવેલી છે. આપણી પાસે નાના પાર્ટી પ્લોટમાં 1500થી 1700 કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે અને મોટો પાર્ટી પ્લોટ છે 3500થી 4000 કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે. આપણી ત્યાં મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે. કાઠિયાવાડીથી લઈને વિગન મિલ સુધીનું આપણી પાસે સ્પેશિયલ મેનુ બનાવ્યું છે. જેમ કે તે હેલ્ધીએસ્ટ માણસોને વિગન મિલ વધારે પ્રાયોરિટીમાં રાખે છે, આપણે વિગન મિલનું સ્પેશિયલ મેનુ રાખવામાં આવેલું છે. ટોટલ આપણી પાસે 35 રૂમ છે, તેમાં 100 જણા જેવું આપણે કેપેસિટી ધરાવતા આપણી પાસે રૂમ છે. હા, રેસ્ટોરન્ટ પબ્લિક માટે રેસ્ટોરન્ટ ઓપન જ છે, 24/7 રેસ્ટોરન્ટ ઓપન છે. વેડિંગ માટે સૌથી અલગ આપણે આનું જે ડિઝાઇન જે કરેલી છે એ આખી ગઢની ડિઝાઇન છે. આપણે ગઢ જ આખો ઊભો કરેલો છે. Pre wedding photoshoot, post wedding photoshoot, baby શાવરથી જઈને બધી સુવિધાઓ આપણી અવેલેબલ છે, જેના ફોટોશૂટ માટે સૌથી વધારે અમારી પ્લેસને અત્યારે સિલેક્ટ કરવામાં આવે છે. બુકિંગ માટે 70689550માં આપણે બુકિંગ માટે કોન્ટેક્ટ કરવાનો છે.